માં ભગવતીના આવડમાં જે મહાનુભાવો પધાર્યા છે એમનું પછી જે કંઈ વિધિ સ્વાગત જે કંઈ કરવાનું છે કરશું. મારો રાઉન્ડ પૂરું થાય ત્યારે પણ ભગવતીનું સાનિધ્ય છે, જગદંબાનું સાનિધ્ય છે, એક ભક્તિનો માહોલ છે. અને ભક્તિના માહોલની માલિકો તમે અને હું મળ્યા છે. અને જે શક્તિ આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય, આદિગુરુ જગતગુરુ શંકરાચાર્ય બ્રહ્મ સત્ય જગત મિથ્યાનું સૂત્ર લઈને જે નીકળ્યા બાપુ, જેણે ગિરી પરિભારથી વન પર્વત સાગર દસ નામી સંપ્રદાય જેણે આપ્યો. બાબુભાઈ, એ તો જે જે ભારતીય સનાતન જે ધર્મની જ્યોતિ બુજાતી હતી જ્યોતને જાગૃત કરવા માટે થઈ અને જે જે વિસ્તારમાં જે જે સાધુઓ પ્રચાર કરતા, જે જે પ્રચાર કરતા એના સ્થળ ઉપરથી નામ આપી દીધા. પર્વતમાં પ્રચાર કરતા એને પર્વત નામ આપી દીધું, નગરમાં પ્રચાર કરતા એને પુરી નામ આપી દીધું, ડુંગરની માલિક પ્રચાર કરતા એને ગિરી આપી દીધું, વનમાં પ્રચાર કરતા એને વન આપી દીધું, સાગર કાંઠે પ્રચાર કરતા એને સાગર આપી દીધું. આ દસ નામ જે આપ્યા, ગિરી, પરી, ભારતી, વન, પર્વત, સાગર, અરણ્ય. અને બધાએ ચાર વર્ષમાં કેટલો પ્રચાર કર્યો છે એ કુંભના મેળામાં જઈને કહેવાનું. આ જગતગુરુ શંકરાચાર્ય બ્રહ્મ સત્ય જગત મિથ્યાનું સૂત્ર લઈ અને નીકળેલા શક્તિમાં માનતા નહીં. એવી એક કથા છે, શક્તિમાં માનતા નહીં. અને મા ભગવતીને એમ થયું કે કાંઈક હવે રચના રચવી જોઈએ. એમાં ભયંકર ઉનાળો અને શંકરાચાર્યજીના પેટની માલિક વાઢ ઉપડી, તબિયત લથડી, એક દી બે દી ત્રણ દી પથારીએ પડ્યા અને બરોબર બપોરનો સમય માથે દોણી અને ભગવતી એક મયારણનું રૂપ લઈને નીકળી, લ્યો ગોરસ, લ્યો ગોરસ, લ્યો ગોરસ, લ્યો ગોરસ. અને શંકરાચાર્યજી મહારાજે કીધું કે એ શિષ્યો, તમે જાઓ તો કોઈ મયારણ નીકળી છે, મને પેટમાં વાઢ ઉપડી છે, તમે દહીં લઈ આવો, ગોરસ લઈ આવો. શિષ્યો આવીને કીધું, મા, બેન, દીકરી, બાપા, અમારા મહારાજને પેટમાં વાઢ ઉપડી છે, ગોરસ આપને. શક્તિએ કીધું, ગોરસ વેચવા જ નીકળીશું, ગોરસ દેવા જ નીકળીશું, ગોરસ પાવા જ નીકળીશું, પણ હું એને દઉં કે જેને જરૂર હોય અને એ પોતે આવીને લે તો આપું, બીજા દ્વારા નું આપું. ફરીવાર ગયા ગુરુ મહારાજ, મયારણ તો આમ કહે છે કે પણ મયારણને કહો ને કે ચાર દીથી અમારા ગુરુ ખાટલે પીડ્યા છે, એનામાં ઉઠવાની શક્તિ નથી. અને માણસોએ આવીને કીધું કે મયારણ અમારા ગુરુ ચાર દીથી પથારીએ પીડ્યા છે, એનામાં ઊભા થવાની શક્તિ નથી. અને તેથી મયારણ બોલી હતી કે તમારું ગુરુ ક્યાં શક્તિમાં માને છે? પછી નથી એવી વાત ક્યાં આવી?
શક્તિ છે જ નહીં તો વાત ક્યાં આવી નથી એવી. અને શિષ્ય આવીને કીધું મયારણ તો આમ કે છે. અને પસે પથારીમાંથી બેઠો થયો જ ભારતનો સંત. એને એમ થયું કે બીજું કોઈ ન હોય, મારી માં ભગવતી હોય, માં ભેડિયાળી હોય, માં જગદંબા હોય. અને પસે શક્તિના ચરણની માલિકો લાકડી પડે એમ પડી ગયા. અને શંકરાચાર્યજીના મુખમાંથી શબ્દ નીકળી ગયા કે ન તાતો ન માતા ન બાંધો ન દાતા ન પુત્રો ન પુત્રી ન ભૃત્યો ન ભર્તા ન જાયા ન વિદ્યા ન વૃત્તિર્મમેવ એ ગતિસ્તમ ગતિસ્તમ તમે કા ભવાની ગતિસ્તમ ગતિસ્તમ તમે કા ભવાની વિવાદે વિષાદે પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વતે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે સદા મામ પ્રપાહી ગતિસ્તમ ગતિસ્તમ તમે કા ભવાની. ભવાની અષ્ટકમ બાપુ તેદી લખ્યું. આ શક્તિ જેને વેદની અંદર ગિરાદેવી તરીકે મેં વાંચ્યો છે, ઋગ્વેદની માલિકો ગિરાદેવી તરીકે પ્રયોગ કર્યો છે. અને દેવી ભાગવતની માલિકો જેને ચાર વાણી રૂપે કીધી છે, પરાપશ્યંતી મધ્યમાં આવે ખરી વર્ણ રૂપા, પેલા શ્લોકની માલિકો આ શક્તિનું સાનિધ્ય, આ આવડનું સાનિધ્ય. અને એ આવડનો એક નાનકડો પ્રસંગ, અને પછી આપણે મહાભાવનું સ્વાગત જે કંઈ કરવું છે એ કરશું. એક બે મિનિટનો, પાંચ મિનિટનો આવડનો પ્રસંગ. મામડિયા માદાની હાથ દીકરીઓ, જુદા જુદા નામ, પ્રાંત અનુસાર નામ લેવાય. બાકી આવડ, જોગડ, તોગડ, ખોડલ, સાસાઈ, બીજબાઈ અને હોલબાઈ, આ હાથ બેનું આવડ, જોગડ, તોગડ, ખોડલ, સાસાઈ, બીજબાઈ અને હોલબાઈ એમથી સૌથી નાના બેન, એનું નામ આઈ હોલ. જો હું આવડનો પ્રસંગ કહેવા જાઉં છું, આઈ હોલ અને જુનાગઢનો ધણી રાડિયાસ. ત્રેવી ત્રેવી રાણીઓ રાજમહેલની માલિકો રતિયું, છતાં જુનાગઢને વારસદાર નહોતો. ને બ્રાહ્મણો એમ કીધું કે પુરુષના ભાઈગાડું પરંગણું, એકાદો કમ તમે બહાર ક્યાંક લગ્ન કરો ગુજરાત બહાર, અને ભાગમાં હોય તો દીકરો થાય. ટૂંકમાં વાત કરી, સંબંધ બંધાણો ઠેઠ થરપા કરો પરમાર રાણીની સાથે. પરમાર રાણી એટલે નવઘણના માં અટાણ તમને કહી દઉં તો વાત સાંભળવાની મજા આવે, કારણ કે તમારી એરિયા સંકળાયેલ છે એ વાત. ભગવતીની કૃપા કેવી હોય, ઠેઠ થરપાકરની અંદર એ રાડિયાસનો સંબંધ થયેલો. અને બાપુ એવા કંઈક રાજના કાવા દવા થયેલા કે જુનાગઢથી જાન રવાના થઈ ગઈ હતી, પણ દીકરી બા પરણાવવા નહીં એવું કંઈક નક્કી કરેલું. પણ જુનાગઢની જાનને પાછી કેમ વાળવી? એટલે અજમેરથી એક તાંત્રિકને ઉતારવામાં આવ્યો અને તાંત્રિકને એમ કીધું કે તને ચાર ગામ દઉં તો જુનાગઢની જાનને મુહૂર્ત ચૂકવી દેતો, લગ્નનું મુહૂર્ત ચૂકવી દે તો ચાર ગામ દઉં. કૃષ્ણ પઢિયાર નામના એક કલાકાર હતા બાપુ, આપ તો ઓળખતા હશો, બહુ જૂના કૃષ્ણ પઢિયાર. એની પાસે મને વાર્તા જામનગર રાજકવિના ઘરે મળેલી, હું આપની સમક્ષ રજૂ કરું છું.
અજમેરથી ઉતારતા સોપેન આવજે શેખ, આ ચાર ગામને પરગણે હું તો લખીને આપું લેખ. તેથી અજમેરથી ઉતારતા સોપેન આવજે શેખ. અને તાંત્રિકે કીધું રોકી દઉં જાનને, રોકી દઉં, મુહૂર્ત છાંડી દઉં, મુહૂર્ત ચૂકવી દઉં. અને રસ્તાની માલિક બનાવટી સાધુ થઈ અને બેઠો. એ જટાન, હા, એ પછી જે ખોટું બેઠું હોય ને તો બગહરાનું તો હાચા કરતા વધારે પીનું હોય. હા, તમને ખબર હશે, હાચા મોતીણા હોય ને એને વિંધાવવું પડે, ખોટા ગડગડિયા હોય ને મોતી મઢાય, હામૈયામાં હામા હાલે. અહીં હાચાવને જ કષ્ટી છે. બેઠો, હા, બેહૂબ સાધુ, એના એના સેવકો, એના એના શિષ્યો. અને રાડિયાસની જાન ઉપર, કારણ કે ચુડાહવાના કુળદેવી ખોડિયાર, રાડિયાસની જાન ઉપર મામડિયા માદાની હાથે બેનું, આવડ સહિતની હાથે બેનું છે ને હમરાળીઓ થઈ અને આમ છાંયો કરતી કરતી જાતી હતી. અને એમાં સૌથી નાના ગેલબાઈ અને ધ્યાન પડ્યું, ખરા કરતી ઉડી અને ધ્યાન પડ્યું અને આવીને કીધું કે માં, બેન આવડ, કે હા બેન, શું સમાચાર લઈને આવી? એટલે આપણી ફાપડી થતી કેમ આવી? ગલી તું આમ કેમ આવી? કે રસ્તાની અંદર મને જોવા જડ્યું છે કે તાંત્રિક બેઠો છે, તાંત્રિક બેઠો છે. કે તો કે જાનને રોકવાનો છે, કે તો કે ઝેર નાખીને લાડવા બનાવ્યા છે, હિન્દુનો દીકરો નથી આગળ જાહે નહીં સાધુની પ્રસાદી લીધા વિનાનો. અને એક એક લાડવાની માલિકો ઝેર છે ને એક એક લાડવો ખાધા પછી જાન રોકાઈ જાય. અને તેથી આવડે કીધું તો તો શું કરવું? કે તું નવ લાખ લોબડિયાળીઓને આહવાન કરે ને પાતાળની માલિકોથી માં આવડને કે તમે અમૃત લઈ આવો. જો સાધુ માની જાય તો આપણે એને તગડી મૂકીએ, નકર તમે અમૃત લઈ આવો. મધમાખીના સ્વરૂપ ધારણ કરી અમૃત મોઢામાં લઈને એક એક લાડવા ઉપર મૂકતા જાય ને ઝેરનું મારણ કરતા જાય, એક એક લાડવા ઉપર મૂકતા જાય અને ઝેરનું મારણ કરતા જાય. આવડ હાલ ઉતાવળી તો વાટે ન લગાડીશ વાર, આ પલવારમાં ઉગારવો મારે ગઢ જૂનાનો રા. આવડ હાલ ઉતાવળી પછી વાટે ન લગાડીશ વાર. એક વખત આ ખોડલ અમૃત લેવા પાતાળમાં ગયા, મેરખિયાન સરપટ જો કથા જાણી તે લેતો નથી. અને અહીંયા આ આવડને અમૃત લેવા માટે થઈને મોકલા ને આ ખરા કરતી ગેલી ઉતરી ક્યાં? અતિ સાધુ પાસે. અને ઉતર્યા પછી સાંભળજો એ શબ્દો, એ જગદંબા બોલી કે અતિતડા જા ઉઠી ધગતી મેલીન ધૂણિયું, અતિતડા જા ઉઠી ધગતી મેલીન ધૂણિયું, આ ગેલી ગઈ રૂઠી તો તને અમૃતે ઉગારશે નહીં. પછી અતિતડા જા ઉઠી ધગતી મેલીન ધૂણિયું. હું તો ગાંડી છું, હું તો ગેલી છું. ગેલનો અર્થ થાય ગાંડી, હું તો ગાંડી છું. એક વખત મને ખીચ ચડીને તો બ્રહ્માંડમાં તાકાત નથી તને કોઈ બચાવે. પણ પોતાની તાંત્રિક વિદ્યા ઉપર એટલું એને અભિમાન.
માન્યો નહીં અને ખરર પાછા આવી અને આ આવડને કીધું, બેન અમૃત લાવવું પડશે, અમૃત લાવવું પડશે અને લાડુમાં ઝેર છે એનું મારણ કરવું પડશે. અને તેથી આ આવડશે પાતાળની માલિક અમૃત લેવા માટે થઈને lok katha એમ કે છે કે ગયા તા મધમાખીનું સ્વરૂપ ધારણ કર્યું, પણ એક નક્કી કર્યું કે મધમાખીનું સ્વરૂપ ધારણ કરવું, અમૃત મોઢામાં લેવું, લાડવા માથે મૂકવું, મૂકીને સીધે સીધું ન નીકળી જવું. પણ ખોટા સાધુ જેટલા બેઠા છે ને તાંત્રિક, એટલા અમને બધાને એક એક ડંખ મારવો ને એક ડંખની માલિકો એક કરોડ વીસીની વેદના થાય ને એવો મારવો, જેવો તેવો ન મારવો. અને સાહેબ એ એ ઝેરનું મારણ કર્યું, એક એક સાધુને ડંખ દીધા, આખી જમાત ભાગી. અને સમયસર જુનાગઢના ધણીને થરપાકર પહોંચાડ્યો. હવે આ જે ષડયંત્ર હતું એ નિષ્ફળ ગયું. પછી એવું ષડયંત્ર રચાણું હતું કે પરણી લે ત્યાર પછી જુનાગઢ સુધી પાછી જાન પહોંચવા દેવી નહીં. અને એ પરમાર રાણીને જેથી ખબર પડી, પરમાર રાણીને ખબર પડી અને એના ભાઈઓને વાત કરી કે આવું ષડયંત્ર રચાણું છે, મારે શું કરવું? જીભના માનેલ ભાઈઓ હતું એને, પોતાના બાપના દીકરાને જીભના માનેલ ભાઈઓ હતો, એને વાત કરી કે આવું ષડયંત્ર રચાણું છે, શું કરવું? ત્યારે મંગલસિંહ નામના એક રાજપૂત હતા, અમારા આપા નાગ વાત કરતા એ પ્રમાણે કહું, મેં વાંચ્યું નથી ક્યાંય, પણ મંગલસિંહ નામના રાજપૂત હતા, એણે કીધું કે એક એક ફેરે ભાઈ જવતલ ઉંબો આવે, એક એક ફેરે ભાઈ જવતલ ઉંબો આવે અને માગવાનું કે ત્યારે ચાર વસ્તુ માગી લેજે. કેને? કે પેલા ફેરાની માલિકો મને માગી લેજે, બીજા ફેરાની માલિકો દેવાયત બોદરને માગી લેજે, ત્રીજા ફેરાની માલિકો આલાભાઈ રબારીને માગી લેજે અને ચોથા ફેરાની માલિકો વાલભાઈ વડારણને માગી લેજે, એટલે સલામત જાન જુનાગઢ પહોંચી જાય. થરપાકરથી પરમાર રાણી દેવાયત બોદરને માગીને લઈ આવ્યા હતા, ગરીમાં વહાવ્યા હતા, એવું મારે નાગાપા કહેતા. એ સંબંધે નવઘણને ત્યાં ઉછેરવા માટેથી અને મોકલો હતો ને એ સંબંધે બેન દાહલ પાછી ત્યાં વરતવા ગઈ હતી. આ બધા છેડા મળવા જોઈએ, આ બધા વાતોના છેડા મળવા જોઈએ. આ શક્તિ છે, એનો ઉપર તમે પૂરો ભરોસો રાખો. પણ એક વાત તમને કરી દઉં કે શક્તિનું દર્શન કરાય, પ્રદર્શન નું કરાય. હું તો ઝીણી વાતોનો કલાકાર છું. ભગવાને જે શક્તિ દીધી હોય, પછી રાજકીય દીધી હોય, બાહુબળની દીધી હોય, ભાઈઓની દીધી હોય, ધનની દીધી હોય, હા, આનું દર્શન કરાય. પ્રદર્શન કરવા ગયા ને નથુમામાં જેટલા જેટલા એટલા ખોવાઈ ગયા. અહીં રાજા રાવણ જેવા ન રહેવા દીધા, રાજા રાવણ જેવા ન રહેવા દીધા. એટલે શક્તિનું દર્શન કરાય, પ્રદર્શન ન કરાય. હા, એની ઉપાસના કરાય. હા, એના એના ખોળામાં મસ્તક મગાવી મૂકીને હે એવી શક્તિની સ્તુતિ કરી.